2027ની ચૂંટણીને હાલ તો ખૂબ જ સમય બાકી રહ્યો છે, પરંતુ તે પહેલા જ અત્યારે ગોંડલમાં માહોલ ગરમાઈ ગયો છે. ચૂંટણી જેવો માહોલ ગોંડલમાં જોવા મળી રહ્યો છે અને અવારનવાર ગોંડલ છે એ ચર્ચાનું કેન્દ્રમાં રહી રહ્યું છે. આ બધાની વચ્ચે એક એવા શખ્સની પણ ચર્ચા રોજે થઈ રહી છે જેનું નામ છે નિખિલ દોંગા. દિવ્ય ભાસ્કરના એક ખાસ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં તેમને અનેક ખુલાસાઓ કર્યા છે. નિખિલ દોંગા સાથે ખાસ ભાસ્કરે વાતચીત કરી છે અને તેમાં તેમને જયરાજસિંહ પર પણ ખૂબ જ આકરા પ્રહારો કર્યા છે. એ ન્યૂઝની આપણે વાત કરવાના છીએ, એ રિપોર્ટની આપણે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગોંડલમાં અચાનક જ એક એવા નામની ચર્ચાએ જોર પકડ્યું છે જેનું નામ ગોંડલમાં છેલ્લા કેટલાય સમયથી કોઈ લેતું ન હતું. અચાનક નામની ચર્ચાઓ કેટલાક લોકોમાં તો ભયનો પણ માહોલ બનાવી દે છે, પરંતુ અચાનક નિખિલ દોંગાની ચર્ચાથી ગોંડલના રાજકારણથી લઈને સમાજકારણ સુધી અનેક ચર્ચા વેગવંતી બની છે. નિખિલ દોંગાની કેટલીક અજાણી વાતો પણ આપણે અહીં જાણવાનો પ્રયત્ન કરીશું. અનેક વખત રક્તરંજિત થઈ ચૂકેલા ગોંડલમાં હાલ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. દલિત યુવક સંજય સોલંકી પર જીવલેણ હુમલો, જાટ યુવક રાજકુમારનું રહસ્યમય મોત, અલ્પેશ કથિરિયાની રેલી પર હુમલો તેમજ પાટીદાર યુવક અમિત ખૂંટની આત્મહત્યાના બનાવ બાદ હાલ ગોંડલ આખા ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર છે. તમામ કેસમાં ક્યાંક ને ક્યાંક એક વ્યક્તિનું નામ જોડાયેલું આવે છે, કે વ્યક્તિ એટલે જયરાજસિંહ જાડેજા. નિખિલ દોંગા સાથે દિવ્ય ભાસ્કરે ખાસ ઇન્ટરવ્યૂ કર્યું છે અને ઇન્ટરવ્યૂમાં અનેક ખુલાસાઓ થયા છે. નિખિલ દોંગાએ ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે મારું ગ્રુપ, મારો સમાજ અને ગોંડલની જનતા કહેશે તો હું જરૂર ચૂંટણી લડીશ. વિધાનસભા ટિકિટમાં કોઈના બાપુજીની પેઢી થોડી ચાલે. અત્યાર સુધી જયરાજસિંહના કોઈ હરીફ નહોતા એટલે બણગા મારી બધાને દબાવતા અને દાદાગીરી કરતા. જયરાજસિંહને બીક લાગે છે કે હું જેલની બહાર રહીશ તો તેની કારકિર્દી ખત્મ થઈ જશે. અગાઉ ઇન્ટરવ્યૂમાં તે કહે છે કે અગાઉ તેણે મને 2 વખત ઘરે બોલાવી તાલુકા પંચાયતની ઓફર કરી હતી. મને મોતનો જરાય ડર નથી. જો ડર હોય તો જયરાજસિંહ સામે પડવાની વાત જ ક્યાં આવે? મને એ બાબતનું પૂરેપૂરું દુઃખ છે કે અલ્પેશ કથિરિયા ગોંડલમાં આવ્યા ત્યારે હું હાજર નહોતો, નહીતર હુમલાની કોઈ વાત જ ન આવત. આ ધડાકો નિખિલ દોંગાએ દિવ્ય ભાસ્કર સામે કર્યો છે. વધુમાં તેમને ઘણી બધી વાતો કરી છે. મહત્વનું છે કે દબંગ સ્ટાઇલ માટે જાણીતા પાવરફુલ નેતા જયરાજસિંહ જાડેજા અને તેમના પરિવારનો ગોંડલમાં દબદબો છે કેટલાય વર્ષોથી, જેને ભૂતકાળમાં ચેલેન્જ આપનાર આજે શોધ્યા પણ જડતા નથી. જો કે જયરાજસિંહની 27 વર્ષની સત્તાને એક પાટીદાર યુવકે પડકારી છે. તે યુવક એટલે નિખિલ રમેશભાઈ દોંગા. ઇન્ટરવ્યુમાં વધુ નિખિલ દોંગા કહે છે કે યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપ ચલાવતા 40 વર્ષીય નિખિલ દોંગા પર 100થી વધુ ગુનાઓ નોંધાયેલા છે અને 10થી વધુ વર્ષ જેલવાસ ભોગવી ચૂક્યા છે. તેના પર જયરાજસિંહની હત્યા માટે જેલ તોડીને ભાગવાનો પણ આરોપ છે. નિખિલ દોંગાએ દિવ્ય ભાસ્કરને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને તેમાં મીડિયા જગતમાં નિખિલ દોંગાનો આ પહેલો ઇન્ટરવ્યૂ પણ છે, જેમાં તેમણે અનેક સવાલોના જવાબ આપ્યા છે અને આગામી રણનીતિ છે એ પણ કહી છે. આ સાથે જ અનેક ખુલાસાઓ પણ કર્યા છે. અચાનકથી નિખિલ દોંગાની ચર્ચા કેમ થવા લાગી છે? ગોંડલમાં અચાનક નિખિલ દોંગાની ચર્ચા કેમ થઈ રહી છે તો એ સમજીએ તો રાજકુમાર જાટના મૃત્યુ કેસ બાદ ચર્ચાઓ શરૂ થઈ છે. પાટીદાર યુવક પર હુમલા બાદ ચર્ચા વધુ તેજ બની. ક્ષત્રિય અને પાટીદારોની બેઠકમાં એક નિવેદન ખૂબ ચર્ચાયું. અલ્પેશ ઢોલેરિયાના ગણેશ પ્રત્યે આપેલા નિવેદન બાદ જુવાળા છે એ ફાટી નીકળી. પાટીદાર યુવાનોએ ગોંડલમાં નિખિલ લડશે તેવા ફોટો વાયરલ પણ કર્યા હતા અને ખભે બેસાડવાના ઢોલેરિયાના નિવેદન બાદ નિખિલની ચર્ચાઓ સૌથી પહેલા બન્ની ગજેરાએ દોંગાના નામ સાથે ફોટો વાયરલ કર્યા હતા અને તે બાદથી જ નિખિલ દોંગા છે ચર્ચાનો વિષય છે. ગોંડલમાં જઈને કોઈને પૂછીએ કે નિખિલ દોંગા કોણ છે તો કોઈ કહે છે પાટીદાર સમાજ માટે મસીહા છે, તો કોઈ ભાગ્યે જ કહે છે કે ડોન છે. પછી ખરા અર્થમાં નિખિલ એક મસીહા કે પછી લોકોની મદદ માટે આવનારો મસીહા છે એ સમય બતાવશે. છેલ્લા કેટલાય દિવસના સમય દરમિયાન અચાનક જ સૌરાષ્ટ્રના પાટીદાર યુવકો અને સોશિયલ મીડિયામાં નિખિલ દોંગાના નામની ચર્ચાઓ ખૂબ ચાલી હતી. નિખિલ દોંગાનો ગુનાહિત ઇતિહાસ છે, પણ ગોંડલની જનતા અને ત્યાંના રાજકારણમાં તેનું અલગ જ પ્રભુત્વ છે અને એટલા માટે જ છેલ્લા કેટલાય દિવસોથી નિખિલ દોંગા 2027માં ગોંડલ આવે છે આવા સોશિયલ મીડિયામાં પોસ્ટરો પણ વાયરલ કરવામાં આવ્યા હતા. પરંતુ આવી ચર્ચા ગોંડલમાં કેમ થઈ રહી છે? 2027નું ચૂંટણીમાં તો હજુ 2 વર્ષ જેટલો સમય છતાંય પરંતુ અચાનકથી આ ચર્ચાઓને વેગ પણ મળી રહ્યું છે. તો નિખિલ દોંગા સાચા અર્થમાં મસીહા છે કે પછી ડોન છે એ તો ગોંડલની જનતા છે એ જ નક્કી કરી શકે છે. આપના અભિપ્રાયો શું છે આ આખા મુદ્દા પર આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું નવી લેટેસ્ટ અપડેટ્સ સાથે. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર.